સુરતના ઉન વિસ્તારમાં સસ્પેન્ડેડ પોલીસે એક વ્યક્તિને છાતી પર મુક્કા મારતા લીવર અને કિડની ફાટી જતા મોત નીપજ્યું હોવાના પરિવારજનોએ આક્ષેપ કરતા ચકચાર મચી ગઈ છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ ફેસબુક પર મૃતકના વેવાણને લઈ પોસ્ટ લખી હતી, જેથી મૃતક વ્યક્તિ અને તેનો દીકરો બંને સમજાવવા ગયા હતા. તે દરમિયાન આ ઘટના બની હતી. હાલ મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે સસ્પેન્ડેડ પોલીસકર્મી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અને હાલ સસ્પેન્ડ થયેલા રોનક હિરાણીએ સોશિયલ મીડિયા પર ગંદી પોસ્ટ લખી હતી. આ પોસ્ટ સલીમ બાગડિયા નામના વેપારીના થનારા વેવાણને લઈને કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં પોસ્ટ લખવાને કારણે આ મુદ્દો સમાજમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે મૃતક સલીમભાઈ અને તેનો દીકરો સુમિત સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીના ઘરે ગયા હતા અને તેમને સમજાવતા હતા કે આ પ્રકારની જે પોસ્ટ કરી છે તે ડિલીટ કરી દેવી જોઈએ. ત્યાં સમજાવવા ગયેલા પિતા પુત્ર પર રોનક હિરાણીએ એકાએક ઉગ્ર શબ્દોથી બોલવાનું શરૂ કરી સલીમભાઈને છાતીના ભાગે મુક્કા મારવાનો આક્ષેપ પુત્રએ કર્યો છે. બાઇટ વીઓ ટુ. આ અંગે મૃતકના પુત્ર સુમિત વાઘડિયાએ જણાવ્યું કે આવનારા દિવસોમાં મારા લગ્ન નક્કી થયા હતા. મારા જે સાસુ થનાર છે તેમના વિશે ફેસબુક પર ગંદી પોસ્ટ રોનક હિરાણી દ્વારા લખવામાં આવી હતી. આ બાબતે હું અને મારા પિતા રોનક હિરાણીના ઘરે પહોંચ્યા હતા, ત્યારે તેમણે મારા પિતાને છાતીના ભાગે માર માર્યો હતો, જેના કારણે તેમની તબિયત ખરાબ થઈ હતી અને તેમને છાતીના ભાગે વાગતા તેઓ ઢળી પડ્યા હતા. ત્યારબાદ અમે ડોક્ટરનો સંપર્ક કરી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ રોનક હિરાણીના મારવાના કારણે મારા પિતાનું મોત થયું છે. હાલ સમગ્ર મામલે પોલીસે સસ્પેન્ડેડ પોલીસકર્મી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ સુમિત સલીમભાઈ બાગડિયા છે. મારા પપ્પાનું નામ સલીમ સદરુદ્દીન બાગડિયા છે, બરાબર છે. અને અમે સવારમાં ચા નાસ્તો કરતા હતા. ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે રોનકભાઈ હિરાણી, એએસઆઈ, સસ્પેન્ડેડ પોલીસ સ્ટેશન પાંડેસરામાં હતા, સસ્પેન્ડેડ પોલીસ, અરે સસ્પેન્ડેડ છે અત્યારે, બરાબર છે. એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ તારા તારા સાસુ આવા છે ને આવું છે, એવું બધું પોસ્ટ કરેલી છે. એટલે અમે એની બેન, રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને, મારા પપ્પાએ ટીનુબેન ટીનુબેન એમનું નામ છે, એમને ફોન કર્યો. એમણે સમાધાનની વાત કરી, તમે ત્યાં જાઓ, અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ. અને એટલે અમે હું મારા પપ્પા, મારા સાસુ વિશે થયું હતું એટલે હું મારા પપ્પા બે એમના ઘરે ગયા. એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી, પણ એમણે તરત જ મતલબ તું તારથી ગાળોમ ગાડી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું, પોસ્ટ ડિલીટ નહીં થશે, હું પોલીસમાં છું પોલીસમાં છું, તમારે જે થાય એ કરી લેજો એમ. એમ કરીને મારા પપ્પાને ધક્કો માર્યો. ધક્કો માર્યા એટલે હું બી ગયો હતો. એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય, એટલે મારા કાકાને ફોન કર્યો ત્યાં સુધીમાં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂક્કો અહીંયા મારી દીધો અને અહીંયા જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે.
એમ આજુબાજુવાળાને અવાજ સંભળાનો, જોર જોરથી હું ચિલ્લાવા લાગ્યો, મારા પપ્પાએ મારા પપ્પાએ એમ કરીને. તો આજુબાજુવાળા આવ્યા, જે ભાઈ આવ્યા એમે મતલબ એમે કીધું, પણ અમે પણ ત્યારે મારા પપ્પા ત્યાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.
Bureau report, S twenty four news, Surat.